ગુજરાત હાઉસિંગ બોર્ડ નર્મદા એપાર્ટમેન્ટ ખાલી કરાવી આપશે તો નગરપાલિકા જર્જરિત ઇમારત સુરક્ષા રીતે ઉતારી લેનાર છે.
ભરૂચમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની ઘણી ઇમારતો જર્જરિત અને જોખમી બની ગઈ છે, પરંતુ આ ઇમારતોને દૂર કરવામાં ગુજરાત હાઉસિંગ બોર્ડને રસ ન હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ ભરૂચ કોર્ટ રોડ ઉપર આવેલા નર્મદા એપાર્ટમેન્ટના પચીસ બ્લોકોના પાંચસો મકાનો જર્જરિત છે અને વારંવાર એપાર્ટમેન્ટની ઘણી ગેલેરીઓ અને ઇમારતો ધસી પણ પડી છે અને એક બ્લોક ધસી પડતા જ ઘરમાં ઊંઘી રહેલા પરિવાર દબાયું હતું, જેમાં એકનું મોત પણ થયું હતું. ત્યારબાદ ભરૂચ નગરપાલિકાએ ગુજરાત હાઉસિંગ બોર્ડને જર્જરિત ઇમારત મુદ્દે જાણ પણ કરી છે, જેના પગલે રાજકોટના અગ્નિકાંડ બાદ ગુજરાત હાઉસિંગ બોર્ડે પણ નર્મદા એપાર્ટમેન્ટના જર્જરિત મકાનોમાં રહેતા લોકોને ફરી નોટિસ આપી છે અને કહ્યું છે કે તમારા રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા ગુજરાત હાઉસિંગ બોર્ડ કરી શકે એવો કોઈ નિયમ નથી અને જર્જરિત ઇમારતમાં કોઈ પણ જાનહાનિ થશે તો ગુજરાત હાઉસિંગ બોર્ડની કોઈ પણ જવાબદારી રહેશે નહીં તેમ લેખિતમાં પાંચસોથી વધુ મકાનો પર નોટિસ ચોંટાડી છે. અને ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે અને પ્રમુખે પણ કહ્યું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ જર્જરિત ઇમારતો અને મકાનોને ખાલી કરાવી આપશે તો જર્જરિત ઇમારતો દૂર કરવા માટે સંકલનમાં રહી પોલીસ બંદોબસ્ત સાથે ઇમારતોને દૂર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે નર્મદા એપાર્ટમેન્ટ વિસ્તારોમાં વકીલોની ઓફિસો પણ ધમધમી રહી છે, ઘણા વ્યવસાયો ધમધમી રહ્યા છે. સતત જર્જરિત નર્મદા એપાર્ટમેન્ટ નજીક માનવ વસ્તી રહે છે અને નર્મદા એપાર્ટમેન્ટની એક પણ ઇમારત ધસી પડે તો મોટી હોનારત થવાનો ભય રહ્યો છે, જેના પગલે જિલ્લા વહીવટીતંત્ર, ભરૂચ નગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ સંકલનમાં રહી નર્મદા એપાર્ટમેન્ટના જર્જરિત મકાનોમાં રહેતા લોકોને દૂર કરવામાં આવે અને તમામ જર્જરિત ઇમારતો ચોમાસા પહેલાં દૂર કરે તો મોટી હોનારત થતી ટળી શકે તેમ છે.
ચાલો.
ભરૂચ નર્મદા એપાર્ટમેન્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડને લાગતું હોવાથી અમે ગુજરાત હાઉસિંગ બોર્ડને જાણ કરી છે. એ ઇમારત અમને ખાલી કરી આપવામાં આવશે તો અમે સંકલનમાં રહીને એની કામગીરી કરીશું અને એ ઇમારત જાન કોઈને જાનહાનિ ન થાય એ રીતેની આગળ કામગીરી કરીશું.
ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની કોલોનીઓ, જે ગુજરાત હાઉસિંગ બોર્ડની માલિકીની છે અને તેઓએ પટ્ટેથી આપેલ છે, એ મકાનો જર્જરિત હોય તોડી પાડવા માટે ગુજરાત હાઉસિંગ બોર્ડે એમને જાણ કરેલ છે. અગાઉ પણ આ બાબતે ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે અમે પરામર્શ કરી જર્જરિત હોય એ મકાનો ખાલી કરાવવા માટે ચર્ચા કરેલ હતી. ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે અવારનવાર આ બાબતે સંકલન કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી ગુજરાત હાઉસિંગ બોર્ડે એમને એ મકાનો ખાલી કરી અને સુપ્રત કરેલ નથી. આ મકાનોમાં રહેતા રહીશોના નળ અને ગટરના જોડાણો અગાઉ નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવેલ. એ સમયે પણ નગર રહીશોનો ઉગ્ર વિરોધ થયેલ. આ બાબત ગુજરાત હાઉસિંગ બોર્ડને અમે ધ્યાને લાવેલા હતા અને એમની રહીશો ત્યાંના રહીશો જોડે મિટિંગો કરી અને એમને સમજૂત કરી અને વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા કરવા માટે અમે જાણ કરેલ.
ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અત્યારે આ મકાનો ખાલી કરાવેલ નથી, જેથી આ મકાનો તોડી પાડવામાં બહુ મુશ્કેલી અનુભવાઈ રહી છે. જે અનુસંધાને અમે ગુજરાત હાઉસિંગ બોર્ડને આજે પણ જાણ કરીએ છીએ કે એ મકાનો ખાલી કરી અને તાત્કાલિક ધોરણે તોડી પાડવા માટે નગરપાલિકા સાથે સંકલન કરી કાર્યવાહી કરવામાં આવે.